પારડી પોણિયામાં રોડ પર નડતરરૂપ ઝાડની ડાળીઓ દૂર કરવા સોંપાયું આવેદનપત્ર. વોર્ડ નંબર છ માં રહેતા યુવકો અને વડીલોએ ચીફ ઓફિસર, મામલતદાર અને પ્રાંત અધિકારીઓને આપ્યું આવેદનપત્ર. લગ્ન, મરણ તથા ખેતી વ્યવસાય માટેના વાહન વ્યવહારમાં ઝાડની ડાળીઓ નડતરરૂપ થતી હોવાથી કરાઈ રજૂઆત. મામલતદાર ખાતે જમીન માલિક પણ આવી જતા તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા. પારડી નગરપાલિકા વોર્ડ નંબર છમાં દમણીઝાપાથી રેલવે સુધી પોણિયા વિસ્તાર આવેલો છે, જ્યાં છેલ્લા લાંબા સમયથી વાહનોના અવરજવર માટે બનાવવામાં આવેલા રસ્તા ઉપર માલિકીની વાડીઓમાંથી ઝાડોની ડાળીઓ રસ્તા ઉપર આવી જતા લગ્ન, મરણ પ્રસંગે કે પછી ખેતીના ઉપયોગ માટે લાવવામાં આવતા સાધન સામગ્રી માટે આ ઝાડની ડાળીઓ ખૂબ જ નડતરરૂપ થતી હોય છે, જેથી પોણિયા વિસ્તારમાં અવરજવર કરવામાં ખૂબ મુશ્કેલી પડતી હોવાથી સમસ્યા દૂર કરવા માટે આ નડતરરૂપ ઝાડની ડાળીઓ તાત્કાલિક ધોરણે દૂર થાય એ માટે પોણિયા વિસ્તારના મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ પારડી નગરપાલિકા ચીફ ઓફિસર, પારડી મામલતદાર, પારડી પ્રાંત અધિકારી તથા પારડી પોલીસ સ્ટેશન એમ ચારેય જગ્યાએ પોતાની માંગને લઈ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો તાત્કાલિક ધોરણે આ સમસ્યા દૂર ન થાય તો હજી ઉચ્ચ કક્ષાએ રજૂઆત સાથે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ દરમિયાન એક વાડી માલિક પણ પારડી મામલતદાર ખાતે આવી ચડતા તૂતુ મેમેના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે રસ્તાને નડતરરૂપ જો ડાળીઓ આવતી હોય અને તેની સફાઈની જવાબદારી પારડી પાલિકાની હોય છે, તો કયા કારણસર પારડી પાલિકા પણ આ કામગીરી કેમ નથી કરી રહી તેવા પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
તો આજે ભાઈ જો ખેતર મેં નોકરી કરું કે નહીં, આજે આજે મારે રજા મૂકીને આવ્યા.
ઓર્ડર જોવાનો મારો બાપ માગી ગયા નાલ્લેથી મોટા એક દશામાં.
રમણભાઈને બે થી ત્રણ વાર
હા, હવે
એટલે
જો જો અગાડી કાપવા તમારે અહીંથી થયું ને, હવે ચાઇના અગાડી કાપવાનું, બરાબર છે? જ્યાં જ્યાં અટકાવે તેમાં આ વાતાવરણ લગી જવાનું, પછી આ વાંધો ઉઠાવે. અને દાદા, જો તમારે જે સમજવું હોય, મને એમાં કોઈ વાંધો નહીં. અમે કોઈ તમને કઈ ગાળા ગોળ કાંઈ કર્યું નહીં, બરાબર? કાલે દેવેનભાઈએ પરમિશન લીધી, પછી દેવેનભાઈ કઈ નહીં, મનોજે કહી દીધું. હા, વાત કરું. કાલે બોલેલા કે તમે બોલેલા કે ફોનમાં બોલેલા કે નહીં? રવિવારની વાત નહીં. હવે અમે હાજરીમાં પછી હા બોલાવો, સર તો બોલાવો ને તું સમજી.
જો અમારે આજથી ઘણા વર્ષોથી અમને પોણિયા ગામની અંદર અવર જવરની રસ્તાની તકલીફ હતી અને આજુબાજુ રહીશોના ઝાડ હતા. એ ઝાડ અમે ડાળી કાપવા માટે અમે રજૂઆત કરી અને અમે ડાળી કાપવાની તૈયારી કરી એટલે અમને થોડુંક ડિસ્ટર્બ થયું, એટલે સીઓ સાહેબને રજૂઆત કરી. ગામજનો ભેગા થયા અને સીઓ સાહેબને અમે રજૂઆત કરી, મામલતદાર સાહેબને રજૂઆત કરી અને હમણાં હાલ અમે પોલીસ સ્ટેશન બી અમારે રજૂઆત કરવાની છે. અને આ અમારા ઘણા વર્ષોની તકલીફ છે, એટલે અમે આજે ગામજનોએ નિર્ણય લીધો કે આપણે બધાને જાણ કરીને એનો નિકાલ આવી શકે એમ.
અને અમારા ગામમાં સાધનો, પછી લક્ઝરી બસો, કંઈક ડેડ બોડી થાય તો સ્મશાન યાત્રા કરાવે તો બી અમને તકલીફ રહે. એટલે આ વારે ઘડી અમને તકલીફ રહે, એટલે અમે ગામજનો જાગૃત થઈને આ અમે અભિયાન ચલાવ્યો છે. એ માલિકીની જગા જગાની અંદર આવેલા છે અને એમની ડાળી અમને વારે ઘડી ડિસ્ટર્બ થતી છે, બરાબર રોડ પર આવેલી છે. અમે મૌખિક રજૂઆત બી કરી છે, સ્થળ પર એની મુલાકાત કરીને સીઓ સાહેબને બી બોલાવ્યા છે, ગામજનો બી આવ્યા છે, સભ્યશ્રી બી આવ્યા છે અને તમામ રજૂઆત કરીને અમે આ કાર્ય આગળ વધાવ્યું છે. મેં કીધું કે તમે એમણે તમે આગળ જાણ કરો એમ, અને અમે બધું વિચારીને અમે કરીશું એમ. અમે રજૂઆત કરી છે, બરાબર, અને રજૂઆતને ધ્યાનમાં લઈને કરશે ને એનું રિઝલ્ટ મળશે તો અમને કંઈ વાંધો નથી, પણ જો નહીં થશે તો પછી અમારે આગળ વધવું પડશે, કલેક્ટરને જાણ કરવી પડશે, અમારી ઝુંબેશ ઉઠાવવો પડશે અને આપણે ધારાસભ્ય કનુભાઈને બી અમારે જાણ કરવી પડશે, બરાબર ને? એટલે અમારી પૂર્વ તૈયારી છે અને અમે આ અને અમે આંદોલન કરવા માટે બી તૈયાર છે, બરાબર ને? અમને એક અમારું કાર્ય અમને સફળ મળવાનું જ છે, કેમ કે અમારા ગામજનોનો સાથ છે અને વર્ષોથી અમને આ પ્રોબ્લેમ છે. આજે કેટલા વર્ષોથી તમે બી કદાચ જોયો હશે.